અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ ગુજરાતી માધ્યમ શાળાના પૂર્વ પ્રાથમિક તથા પ્રાથમિક વિભાગમાં તારીખ 4 સપ્ટેમ્બરને ગુરુવારના રોજ ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક દિન, સ્વશાસન દિન એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મદિવસની શાળાના બાળકો તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલા તથા શાળાના સુપરવાઇઝર મીતાબેન રીડાણીની અધ્યક્ષતા હેઠળ ધોરણ 8ના શિક્ષક મિત્રોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષક તરીકેની આજના દિને સુંદર ફરજ બજાવવામાં આવી હતી. ધોરણ 8ના વિદ્યાર્થીઓએ તથા લાયન્સ ક્લબના સભ્યો દ્વારા સુંદર પ્રાર્થના, ગણેશ વંદના કરવામાં આવી હતી. ધોરણ 8ની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરવામાં આવ્યું હતું. શાળામાં શિક્ષક દિન નિમિત્તે લાયન્સ ક્લબના સભ્યો દ્વારા શાળાના સુપરવાઇઝર મીતાબેન રીડાણીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું તથા શાળાના તમામ શિક્ષક મિત્રોનું અને વહીવટી કર્મચારી, સેવક ભાઈઓ બહેનોનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કામિનીબેન રાણા દ્વારા કરવામાં આવ્યું હતું.